માલું તાય તું નહીં, હવે ભલત બાપાને ઓલે જ દાવું છે, એને જ તવ માલું તાર દોટો હવે. એ ભલત બાપા, એ
હા હા બે
અલે તું તો ભલત બાપા,
આપણ કે ખરો તેરે ને
અલે પણ તું કહો ભલત બાપા યાર.
આપણ કે ને
પણ અલે તું કહો ભલત બાપા,
એ પણ કાંઈક બોલ તો ખબર પડે ને.
એટલે તું ભલત બાપા, હું બોલતો નથી, બોલું તો તું.
આપણ તું કે તઈ ને હરખું.
તું ભલત બાપા આમ જોવો,
હા હા તે પણ તું તે
અલે એ તાજ વાલા ક્યાં તાજ વાલા?
તાંત વરા થઈ ગયા હાઈઠ.
હા હમલે એ તાજ વાલા થતી, એ તાજ વાલા.
આપણ એક સાઠ થાય તો શું છે?
અલે પણ હવે ભલત બાપા તો આમ હમતો તો થલા.
એ તો પણ મને શું કે તારા બાપાને કહેવાય ને.
અરે મારા બાપાને કીધું તું, પણ મારા બાપાએ કીધું કે બતા મેં કીધું એ ધંધા ન કરતો.
શું કીધું?
મારા બાપાએ કીધું તું કે નતુતામાં આંગળી આવી જાય તો સામે વાલા ખોલે ને તો જ ખુલે.
એ તો હવે તારા બાપુ નો કે તો તારા કાકાને કહી.
અરે ભરત બાપા, મારા તાતાની તમે એને મોઢે વાત પણ ન લાવતા, મારા તાતા એમાં ભરતું જ નથી.
હા પણ હું કહું હાલ ને.
આ તો ભરત બાપા ઠીક છે, બાકી મારા કાકાને હું વાત ના કરું, તમે આવો ને એટલે હાલે. તો ભરત બાપા તમારી ત્યાં આવ્યો તો આટલો ફેર પેલો કે નહીં?
હા હા તે હાલ હાલ હું તારા કાકાને કહું હાલ.
હાલો તો ભરત બાપા, હાલો હાલો તરત બાપા, હાલ હાલો હાલો
હાલ.
આવો આવો ભરત બાપા આવો, બેહો બેહો.
હા આયા.
કાં દીકરા? અરે અરે આને ઉપર બેહો, ઉપર બેસ.
હાલો તાતા હાલો.
ભાઈ તું ભરત બાપા આવ્યા તમે?
એ જો આ તારા ભાઈનો દીકરો છે કે નહીં, તો તારા ભાઈના દીકરાનું હવે તારે કાંઈક વિચારવું પડે કે નહીં?
હા. અરે ભરત બાપા અમે ગોતી જ છીએ આનું,
પણ જો આ એક હાઠ પૂરા હાઠ વરા પૂરા થઈને એક હાઠમાં બેહી ગયો.
હજી થોડાક બાકી છે, એક સાઈડ પૂરા નથી થયા.
હવે તારા તેતા વાલા કરવા તે થયો ને, આ હાથ વાલા પુલા તા આપણે એક પાંચ વાલામાં બે તેતાજ વાલામાં.
જો ભરત બાપા આનો હને આમ જ સમજ તૂટે છે.
હા
વાહ તાતા વાહ, આમાં જ સંબંધ તૂટે તે માલો અને મારા લગન ને મારે ના બોલવું. ઓ ભલત બાપા, મેં મારા તાતાને એતેલ મારું ગોઠવવા કાઢ્યો તો કે મારો કાકો એનું ગોચવીને આવ્યો.
હા હા,
આ દુશ્મન તે કે કાકો તે
એવું થયું
આ એવું કીધું.
હાય, લે પટેલના ઘરે કાંટો મારી આવું. જાતો પટેલના ઘરે.
તો હવે ક્યાંય છે કે નહીં બીજું માગું?
ભરત બાપા, હા એક માંગુ હતું પણ એના મામાને તો કીધું છે.
હા હા
અરે ભરત બાપા, મારા મામાને તો લવા દીજો.
હા હા હા
અરે ભરત બાપા, મારા મામાને તો મેં કીધું જ તું, તમને ના ખબર હોય, મારા મામાને તો મેં કીધું જ તું પેલા.
હા હા હા
હા અરે ભરત બાપા, મારા મામાને તો રવા દીજો, મારા મામાની વાત જ ન કરતા, તમને કઈ જ દઉં છું.
એ ભાણા, અરે ભાણા પૂછું તું
અરે મામા તમે મને બોલો માં.
કા?
ભરત બાપા, હું તો મારા મામાને, આ મારો મામો તે તે કાંટ તે કાંટ હતા પેલા મામાને પૂછ્યું તું, મામાને કીધું તું.
હા
અરે બાપા, મારા હાથ વાંક જ ન હોય,
હા
હું તો મારા મામાને. ભરત બાપા તમે તો મારા મામાને પૂછો, મારો તાય વાત જ ન હોય.
હા પતાલ, તું તમારો ભાણો કે હાચો
પણ પટેલ તમને એમાં ખબર છે કાંઈ?
અરે ભરત બાપા, મારા મામાની તો વાત જ કરો માં.
તો
મારા મામા એકલ મારું જોવા ગયા અને આમ તો ભરત બાપા ઈ ભેંસ જોઈને આયા.
હા,
હું તો ભેંસ જેવો છું.
એટલે પતાલ એવું કલાય?
એ ભાણા તને ખબર છે એ ભેંસમાં શું ગુણ ને કેટલું દૂધ હતું? એ પટેલ આને કઈ ખબર જ ન પડતી ગોગડિયાને.
અરે મામા તું બોલ મને, મા તું બોલે ને મને મેળ જ નથી આવતો. ભરત બાપા તમારે કાંઈ કરવું હોય ને તો કરો, બાકી મારા મામાને ને મારા તાતાને લવા દો, નહીતર મારો મદદ વિયો જાય છે. હા મારું
તું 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 બોલમાં, તું બોલમાં, તું રે રે.
મામા તું તો આમ દો, મને તો કાંટ જેવો લાગે, કાંટ જેવો.
ચાલ હવે ક્યાંય તે કે નહીં?
છે જ ને.
હે
હા હાલો જઈને જોવા.
ભરત બાપા હું તમને તમને એ સાંભળો, આ તમારે આવવું હોય ને તો આવો, બાકી આ બેને નથી જવાના.
હા તો
હા
તો ન્યા અમારા લોકો તારો બાપ તને દેખાડ છે?
એ મામા તારો વિતવા મને નો કરું, હું તારો વિતવા આનો નો કરું કોઈ દી. આ જોવા જાય એનું, મારું જોવા જાય અને ગોતે એનું.
જો
એ એ પણ આમ જો તું આય તમ તારે એ એક ન લેજો, આપણે બે જાય તમ તારે.
હા ગો ભરત બાપા, વિતવા મને તમારી માથે જ તે, બાકી મારા મામા કાકા માથે કોઈ માથે નથી હો.
હા હા
હા ભરત બાપા, આ હેતને નથી લઈ જવાના.
હા, એ તું ઘડી ઘરે ને ભાઈ.
હા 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 પટેલ આને સમજાવવા, આને આ મારો ભાણો રહ્યો ને હવે અમારા વિના ન્યા કોઈ બાપ દેખાડે એને અમારે આવું જ નથી એને આવે.
એ પટેલ પટેલ પણ પટેલ તમે શાંતિ રાખો ને. પટેલ મને કયો કયા ગામ છે?
જો તો તમે વ્યવસ્થિત લાગો ને કે આ મારો ભાણો તો મને થાકવા જ દીધો પટેલ.
હા
જો તમને કહું
તું તું ઘડીક રે.
હું કાંઈ નથી બોલતો.
હા
હા તો મૂંગો મત દે ખાલી મારે જીભ જલાવ મને એની વાતે વાતે.
હા, તું તમે પટેલ કયો ને.
જો આપણે આમ જાવ ને એ છોકરી પડે, છોકરી નામ તો ના, પણ એ પાડર લખેલું, પાડર પાડર ગામનું નામ પાડર છે.
હા હા, એવું નો હોય લ્યા.
ના ના ભરત બાપા, તે તે પાદલ મેં ધોયું
હા
હા જો હવે આ
તે.
જોયું?
હા મેં ધોયું તે, નતર હું મારા મામાના વિશ્વાસ ના કરું.
આ તો
મેં ધોયું તે એટલે કહું તું.
હા તો ભાને જોયું છે પાછો ભાણે તું ત્યાં ન બોલતો ને કોઈક માર પાડો પાડો કરી પાછો તું.
આ આ તો કાંઈ વાંધો નહીં.
તું મામા બંધ.
હા
આ
આ પત્ની ધીમે આ તું બોલ માં ભાઈ, ઘડીક રેને. આ તો કાંઈ વાંધો નહીં, એમે તમ તાર હું આને બતાવી આવું, એને નક્કી કરીને જ આવું.
હા જાઓ
હાલ હાલ, આમ જો.
ગોર ખાઈને દાવજો.
અરે હાલ હાલ હાલ.
હાલો હાલો ભરત બાપા હાલો.
જાઓ તમે બે, મેં આ બેઠા થઈ જાઓ.
હા ખોટી ના કરતા જરાય.
હા જા ભાના.
હમ, જાને નહીં અમે ખોદણી કરી.
હા ધોયું તાતા ધોયું.
આમ જો પટેલ, હવે મારે ભાણાનું થઈ જાય ને તો સારું.
હા બોલો.
હાઈટ માંથી હવે એક વરામાં બેઠો છે,
હવે સારું થઈ જાય ને તોય સારું. હવે અમે કંટાળી જાય.
આટલેથી ખારો થાય, હવે થઈ જાય છે લગભગ.
હવે થઈ જાય છે, માતાજી ભગવાનની દયા.
હા હા સારું તો.